દુબઈમાં ગઈકાલે રમાયેલી એશિયા કપ ક્રિકેટ ફાઇનલ મેચમાં ભારતીય ક્રિકેટ ટીમે ઝળહળતો વિજય પ્રાપ્ત કરી પાકિસ્તાનને એક તસતસતો તમાચો જડી દીધો છે. વિજય બાદ ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ મિલાવવાનો ઇનકાર કરી દીધો હતો, જે એક પરંપરા હોય છે ક્રિકેટમાં, અને ત્યારબાદ તે લોકો એમના ડ્રેસિંગ રૂમમાં જતા રહ્યા હતા. જ્યારે આ અંગેની ઉજવણી થતી હતી ત્યારે પણ ભારતીય ટીમે એશિયન ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન છે મોહસિન નકવી, એના હાથે ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો અને આ ઇનકારથી ભારતીય ટીમે જે વિજય મેળવ્યો હતો એ વિજયને ઘણા ઊંચા સ્તરે લઈ ગયા હતા. નમસ્કાર, ટીજીએનમાં આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને આપને યોગ્ય લાગે તો એના પર કોમેન્ટ પણ કરશો. આમ તો આ જે ક્રિકેટ મેચ રમાવાનું ચાલુ થયું ત્યારે પ્રારંભથી જ વિવાદના વંટોળમાં આ રમત આખી ઘેરાયેલી હતી, કેમ કે પહેલગામમાં આતંકવાદી હુમલા થયા બાદ અને આપણા ભારતીય યુવતીઓના, ભારતીય મહિલાઓના જે સિંદૂર ભૂસવાનું કામ આતંકવાદીઓએ કર્યું હતું એની સામે લોકોની અંદર એક સખત આક્રોશ હતો અને પહેલગામ હુમલા બાદ આપણા સૈનિકોએ ઓપરેશન સિંદૂર પણ પાર પાડ્યું હતું. એટલે એ જે તંગ વાતાવરણ હતું એ તંગ વાતાવરણને કારણે આ જ્યારે રમત શરૂ થઈ, ક્રિકેટ રમાવાનો નિર્ણય લેવાયો, ત્યારે દેશભરની અંદરથી એનો એક વિરોધનો વંટોળ પણ ઊભો થયો હતો. ઘણા બધા લોકોએ ક્રિકેટ નહીં રમવું જોઈએ, જે દેશ આપણી સાથે આતંકવાદી હુમલા કરે છે, આપણી મહિલાઓના સિંદૂર રોળે છે, ખૂની ખેલ ખેલે છે, એની સામે ક્રિકેટ શેની, એવો પ્રશ્ન ઘણા બધા લોકોએ ઊભો કર્યો હતો. પરંતુ આપણી ભારતીય ટીમે પણ ઓપરેશન સિંદૂરનું ગૌરવ જળવાય એ રીતે પાકિસ્તાની ખેલાડીઓથી દૂર રહ્યા હતા, એમની સાથે હાથ મિલાવવાનું પણ ટાળ્યું હતું, એટલું જ નહીં ટ્રોફી સ્વીકારવાનું પણ ટાળ્યું. એ એક બહુ જ સારા સંકેત છે અને આ સંકેત જે છે એ વિશ્વભરની અંદર ગયા છે. ભારતીય ટીમનું ગઈકાલે જે સંકેતો આપ્યા ટ્રોફી નહીં સ્વીકારીને, એ સંકેતો બહુ દૂર સુધી ગયા છે, આખા દુનિયામાં ગયા છે. હવે આખી જો માંડીને વાત કરીએ તો આજે ક્રિકેટ રમાણી ગઈકાલે અને પાંચ વિકેટે પાકિસ્તાનને હાર આપી. ત્યારબાદ જે એશિયન ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન છે મોહસિન નકવી, એ પાકિસ્તાની સરકારના ગૃહમંત્રી પણ છે. એટલે પાકિસ્તાની સરકારના ગૃહમંત્રીના હાથે ટ્રોફી નહીં લેવાનું ભારતીય ટીમે નક્કી કર્યું હતું અને ભારતીય ટીમે એક મોનો એક્ટિંગ કરીને હવામાં ટ્રોફી સ્વીકારતા હોય એવી રીતે એક્ટિંગ કરી અને પોતાની રીતે સેલિબ્રેશન કર્યું હતું. જ્યારે આ અંગેનું પ્રેઝન્ટેશન ચાલતું હતું ત્યારે સિમોન ડોલ છે એણે કહ્યું હતું કે મને એશિયન ક્રિકેટ કાઉન્સિલ દ્વારા એવી જાણકારી આપવામાં આવી છે કે ભારતીય ક્રિકેટ ટીમ આજે તેમના પુરસ્કારો પ્રાપ્ત કરશે નહીં, એટલે આપણે આ સેલિબ્રેશન એ સમાપ્ત કરીએ છીએ. અને એ એમની ટ્રોફી અને એમના જે હતું એ એ લોકો લઈને જતા રહ્યા. ભારતીય ક્રિકેટ ટીમે જે વિજય પ્રાપ્ત કર્યો એને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ વિજયને બિરદાવ્યો છે. આજે એક્સ ઉપર ટ્વીટ કરી અને એમણે લખ્યું છે કે ઓપરેશન સિંદૂર મેદાનમાં પણ ચાલુ છે. પરિણામ એ જ છે, ભારત જીતે છે. આપણા ક્રિકેટરોને હાર્દિક અભિનંદન. ભારત જીતે છે એ મેદાન હોય કે યુદ્ધનું મેદાન હોય, એવો આડકતરી રીતે એમના શબ્દોમાંથી આપણે અર્થ તારવી શકીએ એમ છીએ. અને એમણે ભારતીય ટીમને ખૂબ જ હૃદયપૂર્વક બિરદાવી છે. હવે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ રમાતી હતી ત્યારે કેટલીક મુવમેન્ટ એવી હતી કે જે અરુચિકર હોય, સામાન્ય રીતે આપણે સ્વીકારીએ નહીં એવી હોય, અને પાકિસ્તાની ખેલાડીઓના મગજમાં જે ઝેર ભરાયેલું છે એ ઝેરનું વોમિટિંગ કરતા હોય એવા પ્રકારની એક્ટિંગ કરતા હતા. એક ખેલાડી છે એ બંદૂકની જેમ એના બેટને તાકતો હતો, એનું નામ છે સાહિબજાદા, અને પછી એની બહુ જ ટીકા પણ થઈ હતી. એક બીજો ખેલાડી છે એમનો કે જેણે આપણા પ્લેન તોડી પાડ્યા હતા એવો હાથથી ઇશારો કર્યો હતો, એને ગઈકાલે બોલ્ડ કરી અને જસપ્રીત બુમરાહે એ જ એક્ટિંગ કરી અને એને જવાબ આપ્યો હતો. અને એ ખેલાડીનું નામ છે હારિફ રઉફ. એક બીજો ખેલાડી પણ હતો કે જે બોલર છે અને વારંવાર એ ડોકું ત્રાંસું કરી અને ભારતીય ખેલાડીઓને ચીડવવા માટે પ્રયત્ન કરતો હતો. જ્યારે ભારતીય ખેલાડી આઉટ થાય એના બોલથી ત્યારે એ જે અબરાક મોહમ્મદ છે એ વિચિત્ર રીતે ડોકું ધૂણાવતો હતો. ગઈકાલે એની જ એક્ટિંગ કરી અને આપણા ખેલાડીઓએ મેદાનની અંદર એને જવાબ આપ્યો હતો. આ રીતે આપણી જે ભારતીય ટીમનો જે ઝળહળતો વિજય થયો છે એને આપણે શુભેચ્છાઓ પાઠવીએ અને એનું જે સેલિબ્રેશન થયું એ સેલિબ્રેશનના પડઘા આર્મીમાં પણ પડ્યા હતા. આર્મીમાં પણ ગઈકાલે એક સેલિબ્રેશન જેવો જ માહોલ હતો અને દેશભરની અંદર નવરાત્રિ દરમિયાન આ જે વિજય પ્રાપ્ત થયો એને સૌ કોઈએ એક ઉજવણી તરીકે લીધો છે અને પાકિસ્તાનને આ રીતે જે જવાબ આપ્યો છે આપણી ટીમે એ માટે એને અભિનંદન આપીએ. નમસ્કાર. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.